નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર વોર્ડ નંબર આઠમાં આવેલ ખોડીયાર સોસાયટી ખાતે છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈને આજે સ્થાનિકોએ આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. વડોદરા શહેરના વોર્ડ નંબર આઠમાં આવેલ ખોડીયાર સોસાયટી ખાતે છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈને સ્થાનિકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે, જેને લઈને વડોદરા મહાનગરપાલિકાના નગરસેવકો સિક્કિમના પ્રવાસે જઈને પ્રજાના પૈસા વેડફાટ કરી રહ્યા છે તેવા સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. તો સ્થાનિક લોકોને પીવાના પાણીની સમસ્યા દૂર કરવી જોઈએ. વોર્ડ નંબર આઠમાં આવેલ ખોડીયાર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈને આજે સ્થાનિક લોકોએ બેનર લઈ દેખાવો કર્યો છે અને સાથે જ આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આ અમે ખોડીયાર સોસાયટી અમે સોસાયટીમાં રહીએ છીએ અને મારું નામ રાધા શર્મા છે. મેં કેટલા છ મહિનાથી કેટલા એટલા કમ્પ્લેનો કરી છે, પણ આ કમ્પ્લેનોને કોઈ સિરિયસલી લેતું જ નથી. આજે અમારા છોકરા માંદા પડી ગયા છે, કોઈને પેટની સમસ્યા, કોઈને કંઈક ને કંઈક સમસ્યા થાય છે. અમારે આ બધો પૈસો દવાખાનામાં નાખવાનું. અમે આ આ કોર્પોરેટરને બસ એટલું જ કહેવા માંગે છે કે કંઈ આનું કંઈક નિકાલ લાવો તો ભવિષ્યમાં આ છોકરાઓ થોડા સારા રહે. બસ અમારે તો એ જ કહેવું છે કે ભાઈ, આ પાણીનો નિકાલ લો તો જ અહીંયા ચૂંટણીનો વોટ લેવા આવજો, નહીં તો ના આવતા.
કેટલા મહિનાથી આ સમસ્યા?
સમસ્યા છ મહિનાથી છે, પણ છ વર્ષથી ક્યારનું અમે કહીએ છીએ, પણ છ મહિનાથી તો વધારે જ વધારે જ છે. અને આજે અમે કંટાળીને છેલ્લે બસ આવું જ કહીએ છીએ કે તમે આ નિકાલ ના લાવતો હોય તો અહીંયા વોટ લેવા ના આવતા.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠની વાત કરવામાં આવે તો એમાં આવેલી ખોડીયાર સોસાયટીમાં છેલ્લા છ મહિનાથી ગટરનું પાણી પીવાના પાણી સાથે મિક્સ થઈને પીવાના પાણી સાથે આવ્યું છે. ત્યારે સ્થાનિક લોકોએ વારંવાર ચૂંટાયેલા પ્રતિનિધિઓને, એટલે કે કોર્પોરેટર અને ધારાસભ્યશ્રીને વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં અહીંનું કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. અહીંયા જ્યારે વહીવટી પાંખને કહેવામાં આવે છે, અધિકારીઓને, ત્યારે અધિકારીઓ પણ સાંભળતા નથી. ત્યારે આજે આ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે કે કોઈ પણ ચૂંટાયેલા કોર્પોરેટર અને ધારાસભ્યોએ પ્રવેશ કરવો નહીં. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે એ લોકોને સિક્કિમ જવાનો ટાઈમ છે, પરંતુ અહીંયા પ્રજાની મુશ્કેલીઓ સાંભળવાનો ટાઈમ નથી. આજે બાવીસ બાવીસ લાખ રૂપિયા ખર્ચી અને તમે સિક્કિમની જે પ્રવાસે ઉપડી ગયા છો, એના કરતા જો એ બાવીસ લાખ રૂપિયા આવા ગરીબ અને મધ્યમ વર્ગને આવી સોસાયટીમાં જો નાખ્યા હોત તો આજે લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળ્યું હોત. આજે અમારે વિરોધ એટલા માટે કરવો પડ્યો છે, આ સ્થાનિક લોકો વિરોધ કર્યો છે કે ભાઈ, કોઈ પણ હિસાબે અમને ચોખ્ખું પીવાનું પાણી મળવું જોઈએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.